નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes અને લાવ્યો છું તમારી માટે એકદમ નવી, જી હા વહાલા વિદ્યાર્થી મિત્રો, તદ્દન નવી અંગ્રેજી વિષયની ટેક્સ્ટબુક. ધોરણ 6ની નવી અંગ્રેજીની ટેક્સ્ટબુક લોન્ચ થઈ ચૂકી છે અને જેમાં આજે આપણે અભ્યાસ કરવાના છીએ આપણા supplementary reading માં. જી હા, આપણે આજે ભણીશું supplementary reading unit number 1, rats, cats and cows, ઉંદરડાઓ, બિલાડીઓ અને ગાયો. અગાઉ આપણે વહાલા વિદ્યાર્થી મિત્રો યુનિટ નંબર 1 થી 10 સંપૂર્ણપણે ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ વિના કોઈ વિલંબે યુનિટ નંબર 1 supplementary reading. પણ એની પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો એક ખાસ નોંધ, ધોરણ 6 નું અંગ્રેજી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક લોન્ચ થયું છે એ નવું પાઠ્યપુસ્તક સંપૂર્ણ પ્રવૃત્તિ, તમામે તમામ પ્રવૃત્તિના સોલ્યુશન સાથે એની પીડીએફ તમને મળી શકે એમ છે. જી હા, બધા જ દરેક આખા પાઠ્યપુસ્તકના દરેક યુનિટની સંપૂર્ણ સોલ્યુશનની કલરફુલ પીડીએફ તમારા માટે અવેલેબલ છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો, એ પણ માત્ર 70 રૂપિયામાં. મેળવવા માટે આપણો મોબાઈલ નંબર, આપણો વોટ્સએપ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરો અથવા આપણી એપ્લિકેશનમાંથી પણ તમે જે છે ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. તો ચાલો શરૂ કરીએ લિસનિંગ. એક સરસ મજાની આપણને સ્ટોરી આપી છે, કેટ્સ, રેટ્સ એન્ડ કાવ, એટલે કે ગાય, ઉંદરડાઓ, બિલાડીઓ અને ગાયો. તો ચાલો સરસ મજાની વાર્તા સાંભળીએ. વાર્તા છે તેનાલી રામનની. હા, તેનાલી રામન એક સરસ મજાનું કેરેક્ટર આપણે નાનપણમાં સાંભળ્યું હશે. એના કાર્ટૂન પણ ઘણા બધા જે છે આવતા હોય છે. અને તેનાલી રામન જે છે એ રાજા વિજયનગર રાજ્યમાં જે રાજા હતા, રાજા કૃષ્ણદેવ રાય, એના એક બુદ્ધિશાળી મંત્રી હતા. અને ઘણી બધી વાર્તાઓ જેમ આપણે અકબર બિરબલની ફેમસ થઈ છે, એવી રીતે તેનાલી રામની વાર્તાઓ પણ બહુ બધી પ્રખ્યાત છે. હાલો તો જોઈએ. વન્સ, એક વખતની વાત છે. વન્સ એટલે શું થાય? એક વખતની વાત છે. The kingdom of Vijaynagar, Vijaynagar નામના રાજ્યમાં, એક વખત વિજયનગરના રાજ્યમાં, વિજયનગર નામના રાજ્યમાં was troubled by rats. Troubled એટલે થાય છે આમ ત્રાસ આવવો, તકલીફ આવવી, બરોબર? બાય રેટ્સ, ઉંદરડાઓથી. કે એકવાર વિજયનગર નામના રાજ્યમાં જે છે ઉંદરડાઓનો ત્રાસ વધી ગયો, ઉંદરડાઓનું પ્રમાણ વધી ગયું, જ્યાં હોય ત્યાં નકરા ઉંદરડા ઉંદરડા દેખાય. કિંગ કૃષ્ણદેવ રાય, કિંગ કૃષ્ણદેવ રાય, રાજા કૃષ્ણદેવ રાય ડિસાઇડેડ, એમણે નક્કી કર્યું. શું નક્કી કર્યું? કે to give a cat to each house to hunt the rats. એણે એવું નક્કી કર્યું કે ભાઈ ઉંદરોને મારવા માટે, ટુ હન્ટ the rats, ઉંદરોને મારવા માટે દરેક ઘરને, ઈચ હાઉસ, દરેક ઘરને એક એક બિલાડી જે છે આપવામાં આવશે.
બરોબર, સરસ મજાના રાજા હે. રાજા તો ભાઈ બહુ દયાળુ કહેવાય. એ વિચારો ભાઈ, રાજ્યમાં ઉંદરડાઓ વધી ગયા છે, ઉંદરડાઓનું પ્રમાણ વધી ગયું છે, તો એ પ્રોબ્લેમને સોલ્યુશન તરત તરત રાજા સાહેબે તરત તરત નિર્ણય લઈ લીધો. હું કે ભાઈ, દરેક ઘરને એક એક બિલાડી આપી દો. દરેક ઘરને એક એક બિલાડી આપી દો. He gave a cow to each house to feed the cat. હવે અહીંયા પાછું કર્યું હું જોવો તો, He gave a cow, એણે દરેકને એક ગાય આપી. ટુ ઈચ હાઉસ, દરેક ઘરને એક એક ગાય આપી. ટુ ફીડ the cat, બિલાડીને ખવડાવવા માટે. બિલાડીને ખવડાવવા માટે દરેકને એક એક ગાય આપી. પછી શું થયું? Tenali Raman thought that the whole idea was stupid. હવે તેનાલી રામન જે છે એને એવું લાગ્યું કે આજે આખો આઈડિયા છે કે ભાઈ, આખો આ જે વિચાર છે એ સ્ટુપિડ છે, મૂર્ખામી ભરેલો છે, આખી યોજના મૂર્ખામી ભરેલી છે. રાજા સાહેબે નિર્ણય લીધો, પણ નિર્ણયને એક નિર્ણય યોગ્ય હતો, દરેક ઘરને બિલાડી આપવાની. પણ એ બિલાડીને ખવડાવવા માટે, બિલાડીને દૂધ ખવડાવવાનું હોય ને, તો એ દૂધ ખવડાવવા માટે દરેક ઘરને એક એક ગાય આપી દીધી. એ તો હાવ નકામું કરી નાખ્યું ને. ગાય દૂધ પી લેશે, ગાયનું દૂધ જે છે બિલાડી પી લેશે, બરોબર, બિલાડીનું પેટ ભરાઈ જશે, પછી થોડી બિલાડી ઉંદરડો પકડે. બિલાડી ઉંદરડો પકડે ક્યારે? બિલાડી ઉંદરડાને મારે ક્યારે? જ્યારે એને ભૂખ લાગે ત્યારે, બરોબર. ઉંદરડો પકડવા માટે બિલાડીને પણ દોડવું પડે કે નહીં? મહેનત કરવી પડે કે નહીં? હે, મહેનત કરવી જ પડે. અને જો એની બિલાડીને બેઠે બેઠી બધી વસ્તુ મળી જાય, બેઠે બેઠું ખાવાનું દૂધ મળી જાય, તો પછી થોડું ઉંદરડા પાછળ પોતાનો સમય બગાડે. એટલે તેનાલી રામન જે છે એ વિચારે છે કે આજે કૃષ્ણદેવ રાયના મગજમાં, આજે રાજા સાહેબના મગજમાં જે વિચાર આવ્યો છે એ વિચાર તદ્દન વ્યર્થ છે. હાવ એટલે હાવ વ્યર્થ જ છે, ફુલિશ. પછી શું થયું? નેક્સ્ટ ડે, એટલે કે બીજા દિવસે, હવે તેનાલી રામન પણ જે છે એના રાજ્યમાં જ રહેતા, તેનાલી રામનને પણ જે છે બિલાડી મળી હોય. Tenali Raman gave his cat hot milk in a bowl. બીજા દિવસે તેનાલી રામે પોતાની બિલાડીને ગરમા ગરમ ઉકળતું દૂધ આપી દીધું. ગરમા ગરમ ઉકળતું, ચૂલેથી ઉતારી સીધું ગરમા ગરમ જ જે છે એ બાઉલમાં આપી દીધું, લ્યો વાટકામાં. The cat's tongue, બિલાડીની જીભ, વોઝ બર્ન્ટ, બિલાડીની જીભ બળી ગઈ. And it run away, અને પછી બિલાડી ભાગી ગઈ. હવે આ તેનાલી રામને કંઈક નવું લઈને આવ્યા. શું કર્યું તેનાલી રામને? કે તેનાલી રામને બિલાડી સામે ગરમા ગરમ ઉકળતું દૂધ મૂકી દીધું. એ બિલાડી પી ગઈ. તો પી તો ન ગઈ, ખાલી અડી, એની જીભ બળી ગઈ અને બિલાડી મંડી ભાગવા.
The king inspected his kingdom. રાજાએ પોતાના રાજ્યમાં તપાસ કરી. જો એક વસ્તુ છે, રાજા પોતાના રાજ્યમાં કાંઈ પણ કામ કરે કે કરાવડાવે એટલે પછી પાછળથી તપાસ ફરજિયાત જરૂરી છે. તો તપાસ બધી જગ્યાએ થાય. લેશન તમને આપે છે તો હું ચેક નથી કરતા? હે, કરવું જ પડે કે નહીં? હા, સિમ્પલ છે. લેશન નકરું આપવામાં આવે, ચેક ન કરવામાં આવે તો લેશન થાય? ન થાય, ન થાય. એવી રીતે રાજાએ જે છે દરેક ઘરને બિલાડી આપી, એ બિલાડીને ખવડાવવા માટે એક એક ગાય આપી છે, તો એ બિલાડી કે ગાય બધાને પહોંચી ગઈ કે નહીં? બરોબર, લોકો એ બિલાડી કે ગાયનું ધ્યાન રાખે છે કે નહીં, એ બધી તપાસ તો કરવી પડે ને. એટલે રાજા તપાસ ઉપર નીકળ્યા. રાજાએ પોતાના રાજ્યની તપાસ કરી. He was happy to see healthy cats everywhere. એને બધી જગ્યાએ, એવરીવેર, બધી જગ્યાએ જે છે હેલ્થી કેટ્સ, સ્વસ્થ બિલાડી જોઈને એ રાજા ખુશ થઈ ગયા કે ના ના, બિલાડીઓ સ્વસ્થ છે. When he reached Tenali Raman's house, પણ જ્યારે એ તેનાલી રામના ઘરે પહોંચ્યા, he was shocked. રાજા આઘાત પામી ગયા. રાજાને આઘાત લાગ્યો. શું આઘાત લાગ્યો? To see thin and weak cat. એણે પતલી અને નબળી બિલાડી જોઈ. લે, આ હું બધાના ઘરે ગાય, બધાના ઘરે બિલાડી આપી છે ને બિલાડીને ખવડાવવા બધાના ઘરે ગાયું આપેલી છે એવું. આ કેમ બિલાડી પતલી પડી ગઈ છે? હે? He asked, એણે પૂછ્યું, "Why is your cat so weak?" રાજા પૂછે, તારી બિલાડી કેમ એટલી બધી નબળી છે? તારી બિલાડી એટલી બધી નબળી કેમ છે? તો રાજા જવાબ આપે છે, તેનાલી રામન જવાબ આપે છે, "Your Majesty, Maharaj, my cat doesn't drink milk." કે મહારાજ, મારી બિલાડી દૂધ જ નથી પીતી. ક્યાંથી પીવે? જીભ બાળ નાખી હતી, પછી પીવે? હે? કે મારી બિલાડી દૂધ જ નથી પીતી કે. તો ધેન, ત્યારબાદ he put a bowl of milk in front of the cat. પછી તેનાલી રામે શું કર્યું કે એક બાઉલ ઓફ મિલ્ક એટલે કે દૂધનો ભરેલો વાટકો, પુટ એટલે કે મૂક્યો, ઇન ફ્રન્ટ ઓફ એટલે કે ની સામે ને બિલાડીની સામે. રેડી? તો પછી જે તેનાલી રામ છે, તેનાલી રામે એક દૂધનો વાટકો બિલાડી સામે મૂક્યો રાજાજીને બતાવવા માટે કે જો, મારી બિલાડી દૂધ પીતી નથી. બતાવવું તો પણ, રાજા છે ભાઈ. The cat did not even look at the milk. અને બિલાડીએ તો લુક એટલે કે જોયું પણ નહીં. બિલાડીએ તો દૂધ આમું નજરે ન ફેરવી. બોલો, હે? આવું થઈ ગયું. પછી શું થયું? The king guessed, રાજાએ જે છે અનુમાન લગાવ્યું કે what had happened, શું થયું હશે. રાજાને અનુમાન લાગ્યું કે શું થયું હશે.
Tenali Raman said, Tenali Ram બોલ્યા કે "Tell me one thing," કે મને એક વાત જણાવો, કે રાજાજી, તમે એટલા સમજદાર છો ને, મને એક વાત જણાવો. If the cats are well fed, કે જો આ બિલાડીઓ વ્યવસ્થિત જે છે પુષ્ટ પુષ્ટ હશે, વેલ ફેડ, એને વ્યવસ્થિત ભોજન મળતું હશે, આરામદાયક ભોજન મળતું હશે, will they hunt rats? તો શું તેઓ ઉંદરડાઓને મારશે? હે? મને એક જવાબ આપો એ કે જો બિલાડીનું પેટ ભરેલું હશે તો શું એ ઉંદરને પકડશે? શું એ ઉંદરને મારશે? કયો તો, હાલો તો. ઇન્સ્ટેડ ઓફ, ઇન્સ્ટેડ ઓફ એટલે થાય છે ના બદલે. Instead of giving milk to cats, બિલાડીઓને દૂધ આપવાના બદલે, we should give milk in our poor people. આપણે આપણા ગરીબ લોકોને દૂધ આપવું જોઈએ. રાજ્યમાં ગરીબ લોકો છે, ભિખારીઓ છે, ઘણા બધા એવા લોકો છે કે જે ભૂખ તરસથી તડપે છે. તો હું કહે છે, તેનાલી રામન સલાહ આપે છે કે આપણે જે છે આપણી આ ગામડાની બિલાડીઓને બદલે કોને? ગામના જે ગરીબ લોકો છે એને દૂધ આપવું જોઈએ. When cats will be hungry, જ્યારે બિલાડીઓને ભૂખ લાગશે, they will definitely hunt the rats. તેઓ ચોક્કસપણે જે છે ઉંદરડાઓનો શિકાર કરશે, ઉંદરડાઓને મારશે. એક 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 તીરથી બે નિશાના થશે, એક સાથે બે કામ થશે. જે ગાયોનું દૂધ છે એ બિલાડીઓના બદલે ગામના ગરીબ લોકોને મળશે. ગામના ગરીબોનું જે છે પેટ ભરાઈ ગયું, હે? અને બિલાડીનું પેટ એવું ખાલી નથી રાખવાનું. બિલાડીને ભૂખ લાગશે એટલે બિલાડી આપોઆપ ઉંદરડાની પાછળ ભાગીને ઉંદરડાને પકડશે અને મારશે અને ખાઈ જશે. પણ એક વસ્તુ છે, હકીકત અહીં કીધું એ પ્રમાણે કે જો બિલાડીનું પેટ ભરાયેલું હોય તો એ ઉંદરડા પાછળ જાય નહીં, બરોબર છે? The king liked the idea. રાજાને જે છે આ વિચાર ગમ્યો, and ordered to give milk to the poor people. અને આદેશ આપ્યો કે આજથી આ દૂધ જે છે ગામના ગરીબ લોકોને આપવામાં આવશે. આફ્ટર સમ ડેઝ, થોડાક દિવસો પછી, the cats ate up all the rats. અને થોડાક દિવસો પછી બિલાડીઓએ જે છે આખા ગામમાં જેટલા ઉંદરડા હતા એ બધા ઉંદરડા ખાઈ લીધા અને all the people became happy. અને બધા લોકો ખુશ થઈ ગયા, બધાનો ફાયદો થઈ ગયો, બરોબર? અહીંયા કહાની જે છે પૂર્ણ થાય છે, બરોબર? પણ આ કહાનીમાં આપણને શીખવું મળતી હતી, શિખામણ હું મળતી હતી? તો શિખામણ એવી જ મળતી હતી કે જો આપણને બધી સુખ સુવિધા મળી જશે ને, તો મહેનત એટલે શું આપણને ખબર જ નહીં પડે. સાચી. અહીંયા બિલાડીના જે છે બોધ પાઠમાંથી, બિલાડીના દ્રષ્ટાંતથી આપણને શીખવાડવામાં આવ્યું છે. હવે બરોબર, હવે વિચારો કે રાજાએ જે છે બિલાડી આપી હતી શું કામ? રાજાજીએ જે છે દરેક ઘરમાં બિલાડી આપી હતી એક જ કારણોસર, રાજ્યમાં જે ઉંદરડાઓનો ત્રાસ વધી ગયો છે એને ઘટાડવા માટે, એને કંટ્રોલ કરવા માટે, બરોબર?
રાજ્યમાં જે ઉંદર વધી ગયા છે એને કમ કરવાના છે ને એને ઘટાડવાના છે, એને કંટ્રોલમાં લાવવાના છે. તો બિલાડીઓ એટલા માટે આપી હતી કે બિલાડી જે છે ઉંદરડાને પકડે અને મારે અને ખાઈ જાય અને એના કારણે જે છે ઉંદરડાઓનો ત્રાસ ઓછો થઈ જાય. અને એના બદલે રાજાએ બિલાડી સાથે સાથે ગાય પણ આપી દીધી કે એને દૂધ ખવડાવવાનું એમ. કોઈ પણ પ્રાણીને જો કોઈ પણ પ્રકારનું ભોજન બેઠે બેઠું મળી જતું હોય ને, બરોબર, તો એ મહેનત કરતા ભૂલી જાય છે. 100%ની વાત કહું છું વાલા વિદ્યાર્થી મિત્રો, જોયું પણ હશે અને સાંભળ્યું પણ હશે, પ્રાણી સંગ્રહાલયમાં પુરાયેલો સિંહ, પ્રાણી સંગ્રહાલયમાં પુરાયેલા સિંહને એના જન્મથી માંડીને ત્યાં સુધી જે છે યુવાની સુધી, મૃત્યુ સુધી એને જે છે માંસ ફેંકી ફેંકીને ખવડાવવામાં આવે, તો પછી અચાનક એને જો શિકાર કરવાનો થાય ને તો એનાથી શિકાર થાય નહીં. એ ભલે જંગલનો રાજા હોય પણ એ જંગલનો રાજા નથી, ખરેખર પ્રાણી સંગ્રહાલયનો રાજા હશે, કારણ કે એણે જે છે કોઈ દી શિકાર કર્યો જ નથી, એને આવડ્યું જ નથી આ વસ્તુ, એણે મહેનત કરી જ નથી આ જીવનમાં, એટલે ક્યાંથી શિકાર કરી શકવાનો? એટલે સેમ આપણી ઉપર પણ એ જ છે. જો આપણે બધી સુખ સુવિધા ખાલી ભોગવતા જશું, ખાલી આનંદ કરતા જશું, મજા કરતા જશું, તો મહેનત કોને કહેવાય, મહેનત એટલે શું, એ બાબત ઉપર આપણું ધ્યાન કોઈ દિવસ જાશે જ નહીં. એટલે આ કહાની આપણને એવું શીખવાડે છે, આ વાર્તા આપણને એવું શીખવાડે છે કે જરૂર હોય ત્યારે જ સુખ સુવિધાઓનો ઉપયોગ કરવો, બરોબર? જરૂર પડે તો જ અને જરૂર હોય ત્યાં જ ને તેટલો જ જે છે ઉપયોગ કરવો, વધારાનો ઉપયોગ કરવો નહીં. રેડી? ચાલો હવે કહાની પછી આપણે આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો તમારા માટે ખાસ નોંધ, ધોરણ 3 થી 12, જી હા, ધોરણ 3 થી 12 માટે નીચેની પીડીએફ અને નીચેની પીપીટી અવેલેબલ છે. કઈ કઈ? તો કે સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીનું સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, સાથે સાથે અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર્સ, આ બધાના સોલ્યુશન, આ બધી પીડીએફ, આ બધી પીપીટી તમારી માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. જી હા, આ પીપીટી કે પીડીએફ મેળવવા માટે આપણો વોટ્સએપ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરો અને વોટ્સએપ પરથી જે છે તમે આ પીડીએફ કે પીપીટી મંગાવી શકો છો, ડાઉનલોડ કરી શકો છો, અથવા આપણી એપ્લિકેશન Ocean Coaching Classes એમાંથી પણ તમે જે છે પીડીએફ કે પીપીટી મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, અથવા પ્લે સ્ટોર પર જઈને તમે Ocean Coaching Classes સર્ચ કરશો તો પણ તમને જે છે આ મળી જશે. ચાલો આગળ વધીએ. આગળ છે પ્રેક્ટિસ. પ્રશ્ન 1 અ કહે છે write the meanings of the underline words. Underline કરેલા શબ્દોનો મિનિંગ લખવાનો છે અને મિનિંગ લખવા માટે તમને અહીંયા ઓપ્શન આપેલા છે. પહેલું, the king inspected all over the kingdom, કે રાજાએ આખા કિંગડમમાં, આખા રાજ્યમાં ઇન્સ્પેક્ટેડ, ઇન્સ્પેક્ટેડ એટલે થાય છે તપાસ. શું થાય? તપાસ કરવી.
તપાસ કરી. તો તપાસ માટે સુપરવાઇઝડ, વોઝ કેરફુલ અને મેટ પીપલ. મેટ પીપલ એટલે લોકોને મળવું, વોઝ કેરફુલ એટલે કે કાળજી લેવી અને સુપરવાઇઝડ એટલે તપાસ કરવી. યસ, ઓપ્શન એ જે છે આપણો સાચો જવાબ છે અહીંયા. બીજું છે, The noble king liked the idea, કે નોબલ કિંગ, દયાળુ રાજાને વિચાર ગમ્યો. લાઇકડ એટલે શું થાય? ગમવું. ઓપ્શન છે એપ્રિશિએટેડ, ડિસલાઇકડ અને નેગ્લેક્ટેડ. નેગ્લેક્ટેડ એટલે થાય છે નકારવું, હા, ન ગમવું. ડિસલાઇકડ ન ગમવું. એપ્રિશિએટેડ એટલે કે એ આઈડિયાને, એ વિચારને પ્રોત્સાહન આપવું. તો યસ, અહીંયા આપણને જવાબ મળી જાય છે, એપ્રિશિએટેડ એટલે થાય છે ગમવું. પરફેક્ટ. ચાલો, હવે Write the meanings of the following words. નીચેના શબ્દોના મિનિંગ્સ લખવાના છે. ભાઈ, કમેન્ટ બોક્સમાં તમારે સાથે સાથે જવાબ પણ આપતો જવાનો છે. ચાલો ભાઈ, ટાસ્ક જે છે એમાં હું એકલા પૂરો નહીં કરું, મારે તમારો સાથ 100% જોશે. કમેન્ટ બોક્સની અંદર, વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારે મને આનો જવાબ પણ કહેવાનો છે. હાલો, પહેલો શબ્દ છે ફોલ્ટ. ફોલ્ટનું ગુજરાતી અર્થ લખવાનું છે. ચાલો, ફોલ્ટ, ફોલ્ટનું ગુજરાતી શું થાય? ઝડપથી લખી નાખજો, ઝડપથી લખતા જજો. ફોલ્ટનું શું થશે? ફોલ્ટ એટલે થાય છે દોષ અથવા ખામી. બીજું છે ફૂલી. તો ફૂલીનું શું થઈ જશે? તો ફૂલી એટલે થાય છે મૂર્ખતા. પછી છે મિસ્ટેક. તો મિસ્ટેક એટલે શું થાય? તો આપણને ખબર છે, આ શબ્દ જે છે આપણા કોમન લાઈફમાં વપરાતો શબ્દ છે, આપણી નોર્મલ લાઈફમાં વપરાતો શબ્દ છે. મિસ્ટેક એટલે થાય છે ભૂલ. પછી છે હાઉસ બોટ. હાઉસ બોટ એટલે થાય છે હાઉસ બોટ, નૌકાઘર. ત્યારબાદ છે હાઉસફુલ. તો હાઉસફુલ એટલે થાય છે ભરચક. પછી છે ગાર્ડ. ગાર્ડ એટલે શું થાય? તો રક્ષા કરનાર, હા, એ પહેરેદાર અથવા તો ચોકીદાર. ગેટ કીપર એટલે જે ગેટનું ધ્યાન રાખતો હોય તે વ્યક્તિ, દ્વારપાળ. વોચમેન એટલે પણ થાય છે રખેવાળ. રેડી? ચાલો, આગળ વધીએ. બીજો પ્રશ્ન, પ્રશ્ન 2 અ, Answer in the one or two words. એક અથવા બે શબ્દોમાં જે છે જવાબ લખવાના છે. હાલો, તે સામાન્ય સવાલો છે ને સામાન્ય જવાબ લખવાના છે. પેલું, Who was the king of Vijayanagar? Who એટલે કે કોણ, the king એટલે કે રાજા, ઓફ વિજયનગર, વિજયનગરના, વિજયનગર રાજ્યના રાજા કોણ હતા? વિજયનગર રાજ્યના રાજા હતા રાજા કૃષ્ણદેવ રાય. યસ, કિંગ કૃષ્ણદેવ રાય. ત્યારબાદ બીજું છે, Who thought the king's plan was stupid? કે કોને એવું લાગ્યું કે જે આ રાજાનો વિચાર જે મૂર્ખતા ભરેલો છે? કોને લાગ્યું હતું? ગામના લોકોને? નહીં. લાગ્યું હતું કોને? કોને લાગ્યું હતું? તેનાલી રામન, રાજાના મંત્રીને, તેનાલી રામનને. ત્રીજું છે, Who got milk at the end? કે છેલ્લે અંતમાં દૂધ કોને મળ્યું? કોને મળ્યું દૂધ?
Who got the milk at the end? એન્ડમાં હો. હા, સ્ટાર્ટિંગમાં તો કોને મળતું હતું? બિલાડીઓને મળતું હતું. ભલે તેનાલી રામન જે છે પોતાની બિલાડીને ગરમ દૂધ આપ્યું હતું, બીજા બધા લોકોએ તો પોતાની બિલાડીને દૂધ આપ્યું હતું ને, બરોબર ને? તો ભાઈ, છેલ્લે એટ the end, એન્ડમાં દૂધ કોને મળે છે? તો મળે છે કોને? The poor people, ગામના ગરીબ લોકોને. પછી છે, What did Tenali give to the cat? કે તેનાલીએ બિલાડીને શું આપ્યું? તેનાલીએ બિલાડીને શું આપ્યું? તો કે ગરમા ગરમ દૂધ આપ્યું. હા, યસ, હોટ મિલ્ક. ઓકે, ચાલો આગળ વધીએ. પ્રશ્ન 2 બ કહે છે, Answer the question. સવાલોના જવાબ આપવાના છે, વિસ્તૃતમાં આપીશું આપણે આમાં. પેલો સવાલ છે, Why did Tenali give hot milk to cat? Why એટલે કે શા માટે તેનાલીએ જે છે બિલાડીને ગરમ દૂધ આપ્યું? શા માટે? કારણ. તો લખીશું, Tenali gave hot milk to the cat. હવે જો જવાબ કઈ રીતે? વાય કાઢ નાખવાનો, ડીડ કાઢ નાખવાનો, તેનાલી ગીવનું થઈ જાય gave. Tenali gave hot milk to the cat, કે તેનાલીએ પોતાની બિલાડીને ગરમ દૂધ આપ્યું, સો that કે જેથી, it would burn its tongue, કે જેનાથી એની જીભ જે છે જલાઈ જાય, એની જીભ બળી જાય, and never drink milk again, અને પછી ફરીવાર કોઈ દિવસ દૂધ પીવે નહીં. ત્યારબાદ બીજું છે, Do you like Tenali Raman's problem solving skill? સવાલ પૂછ્યો છે તમને કે do you like, કે શું તમને ગમ્યું, Tenali Raman's problem solving skill? Tenali રામનની જે પ્રોબ્લેમ સોલ્વ કરવાની જે કુશળતા હતી, શું તમને ગમી, તમને પસંદ આવી? તો હા, ખરેખર એને સાચી બુદ્ધિમત્તા વાપરી છે. Yes, but he should not have harmed the cat. હા, ગમી ખરા, પણ એક બીજી પણ કે એ બિચારી બિલાડીને જે છે આવી રીતે હેરાન ન કર્યું હોત તો સારું લાગત થોડુંક વધારે, કંઈક બીજો રસ્તો અપનાવવાની જરૂર હતી. ત્રીજું, Do you think Krishna Dev Raya is the good king? કે શું તમને લાગે છે, do you think, કે શું તમને લાગે છે કે કૃષ્ણદેવ રાય એક સારા રાજા છે? હે, કયો તો તમને એવું લાગે છે સારા રાજા છે એવું? હા કે ના? Yes, exactly, yes, Krishnadev Raya is a good king. ત્યારબાદ, Why did the cats not eat the rats in the beginning? ચલો, વાય એટલે કે શા માટે, the cats not eat the rats, બિલાડીઓએ ઉંદરડા ખાધા નહીં, ઇન the beginning, શરૂઆતમાં, સ્ટાર્ટિંગમાં બિલાડીઓએ શા માટે ઉંદરડા ન ખાધા? કારણ કે ભાઈ, દૂધ મળી જતું હતું રેડીમેડલી, એટલા માટે. ઇન the beginning એટલે કે શરૂઆતમાં, the cats did not eat the rats, બિલાડીઓએ ઉંદરડા ન ખાધા, because they were well fed with milk, કારણ કે દૂધથી જે છે પેટ ભરાઈ ગયું હતું, મજા મજા હતી એને હવે તો. ઓકે, ચાલો.
આગળ વધીએ એની પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, એક નાનકડી એવી પણ બહુ જ મહત્વની વાત. અંગ્રેજી બોલવું હવે થશે સરળ. જી હા વહાલા વિદ્યાર્થી મિત્રો, માત્ર ને માત્ર 125 રૂપિયાની અંદર તમારા માટે આપણી સંસ્થા ઓશન કોચિંગ ક્લાસીસે લોન્ચ કર્યો છે સ્પોકન ઇંગ્લિશ કોર્સ, જેની અંદર આખા કોર્સની ફી, જી હા સરખું સાંભળ્યું તમે, આખા કોર્સની ફી છે માત્ર ને માત્ર 125 રૂપિયા. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરી શકો છો અથવા આપણી એપ્લિકેશન Ocean Coaching Classes એ ડાઉનલોડ કરીને એમાંથી પણ તમે કોર્સમાં સીધા જોડાઈ શકો છો. ઓકે, ચલો બસ વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા supplementary reading unit number 1. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર 2 supplementary રીડિંગના યુનિટ નંબર 2નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય.